આપ જોઈ રહ્યા છો Spark Today News. દેને કો ટુકડા ભલા, લેને કો હરી, આ નામના સૂત્રને જીવન મંત્ર બનાવનાર યાત્રાધામ વીરપુરના સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ હોય ત્યારે યાત્રાધામ વીરપુરની તમામ બજારો બંધ જોવા મળી રહી છે. વિદેશથી પૂજ્ય જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવી રહ્યા છે. પૂજ્ય જલારામ બાપાએ શરૂ કરેલા ભૂખ્યા માટે સદાવ્રત અન્ન ક્ષેત્ર 200 વર્ષથી આજે અવિરત ચાલુ છે, જેને લઈને જ પૂજ્ય સંત શ્રી જલારામ બાપાના સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવંત 1937 મહાવદ દશમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી જ ગુજરાતી માસ મુજબ મહાવદ દશમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિન પણ ઉજવાય છે. જ્યારે અહીંયા પુણ્યતિથિ મનાવવામાં આવી રહી હોય ત્યારે જે વીરપુર છે ત્યાં નાના મોટા તમામ વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન સંપૂર્ણપણે રોજગાર ધંધા બંધ રાખી અને બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
જય જલારામ. આજે અમે અમદાવાદથી આવ્યા છીએ અને 143મી બાપાની પુણ્યતિથિ છે એટલે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ અમદાવાદથી. આજે આખું વીરપુર બંધ છે, પણ દર્શન તો બાપાના થાય છે એટલે અમે દર્શન કરીને નીકળીએ છીએ હવે.
બાપાના દર્શન કરીને કેવું લાગ્યું?
બાપાના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને બાપાના પરચા બી મને તો ખૂબ જ છે અને હું તો વારે વારે વીરપુર આવું જ છું દર્શન કરવા.
સંત શિરોમણી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સંત શિરોમણી જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એટલું જ નહીં પણ સમગ્ર વિશ્વમાં જલારામ બાપાના ભાવિક ભક્તજનો છે તેઓ દ્વારા અલગ અલગ મહાપ્રસાદની વ્યવસ્થા, સંતવાણી અને ભજનના કાર્યક્રમો પણ રાખવામાં આવેલી છે. એટલે જલારામ બાપાના ભક્તો દ્વારા પણ ભાવવંદના દ્વારા જલારામ બાપાને આજે શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી રહી છે. વીરપુરમાં પણ ભાવિક દર્શનાર્થીઓ આજે જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. જય જલારામ, જય મહાવીરભાઈ.